Valsad બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે રાજપૂત સમાજને સમર્થન જાહેર કર્યું છે. રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી એક ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ છે. છેલ્લા ઘણા સમયથી રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે ગામડે ગામડે અને દરેક શહેરમાં વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે હવે આ વિવાદમાં અનંત પટેલે ઝંપલાવ્યું છે. અનંત પટેલે ચેતવણી આપતા હુંકાર કર્યો કે કોઈ બહેન બેટી વિરુદ્ધની ટિપ્પણી ક્યારેય ચલાવી ના લેવાય. ચૂંટણી આવે ને જાય પણ કોઈની બહેન દીકરી પર લાંછન લાગે અને એ પણ રાજપૂત સમાજને લાગે એ ક્યારેય સ્વીકાર્ય નથી. આવા રાજકારણ કરવાવાળાનો પર્દાફાશ કરીશું અને લડવું પડે તો લડીશું.
રાજપૂત સમાજના આગેવાનો દ્વારા મારા પાસે ફોન મેસેજ આવે છે, અમે મીડિયામાં પણ જોઈએ છે. આપણે પણ આદિવાસી સમાજની ખૂબ રેલીઓ કરી, આપણે પણ ઇતર સમાજની બક્ષીપંચ સમાજના પ્રશ્ન માટે ખૂબ દોડ્યા, ખૂબ સામાજિક સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા, પરંતુ કોઈ સમાજની બેન બેટી કે માતા પર કોઈ પણ જાતના આક્ષેપ આપણે કર્યા નથી. એટલે રૂપાલાજીને પણ આદિવાસી સમાજ તરફથી અને એક ધારાસભ્ય તરફથી ચેતવણી છે, રૂકી જજો. એ પણ મારા બહેનો છે, મારી માં છે. તમે કોઈ બેન બેટીના માટે જો ખરાબ બોલવાનો હોય તો અનંત પટેલ તમારી સામે પણ લડશે અને તમારા પુતળાઓ પણ બાળશે. કહેવાનો તાત્પર્ય એ જ છે, ચૂંટણી આવે જાય પણ કોઈની બેન બેટીને લાંછન લાગે અને એ પણ રાજપૂત સમાજને લાગે એ આપણે કદી સ્વીકાર્ય નથી, નથી અને નથી. એવું રાજકારણ જે પણ કરશે એના પર્દાફાશ આપણે કરવા માટે તૈયાર છે, એના માટે લડવા માટે તૈયાર છે. સમગ્ર રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજને અનંત પટેલ અને એની ટીમનો ટેકો છે.